dediapada ના ધારાસભ્ય ચૈતર વસાવાના સમર્થનમાં આજે એક જનસભાનું આયોજન કરવામાં આવ્યું છે. આમ આદમી પાર્ટીના દિગ્ગજ નેતાઓ છે તે આ જનસભામાં આવવાના છે અને આ જનસભામાં ચૈતર વસાવાના સમર્થકો પણ આવી રહ્યા છે. સીધા જ તેમના સમર્થક છે રેશમા વસાવા, તેમની સાથે આપણે વાતચીત કરીએ. હાલ ચૈતર વસાવા છે લાંબા સમયથી જેલમાં બંધ છે, બીજી વખત આવી ઘટના બની છે,
છે સમાજમાં એ લોકોને બતાવવા માટે અહીંયા અમે જનસભા રાખેલી છે. અને જે આવી રીતના ખોટા કેસ કરીને ચૈતરભાઈને ફસાવીને પછી બીજા જુદી જુદી જેલોમાં નાખવામાં આવે છે, એ લોકોને ડર છે સમાજનો, એટલા માટે એ લોકો જેલ બદલતા થઈ ગયા છે.
પણ ચૈતર વસાવાથી ડર શા માટે લાગે સરકારને?
ચૈતરભાઈનો ડર એટલા માટે છે કે બધા કૌભાંડો ખોલાવે છે ચૈતરભાઈ. જ્યારે મનરેગાના કૌભાંડોથી અને સડકથી સદન સુધી બધા પ્રશ્નો ઉઠાવે છે. જ્યાં શિક્ષકોની જરૂર હોય ત્યાં શિક્ષકોનું, દવાખાનાની જરૂર હોય ત્યાં દવાખાનું, રોડ રસ્તાની જરૂર હોય ત્યાં રોડ રસ્તાનું. જ્યારે શિષ્યવૃત્તિ હમણાં છોકરાઓની બધાની અટકી રહેલી એના માટે અવાજ ઉઠાવ્યો. હમણાં કરોડોનું કૌભાંડ થયું મનરેગામાં, ત્યારે ક્યાં ગઈ હતી સરકાર? એમની સરકાર છે. આ ભાજપ સરકારે આદિવાસી સમાજને અલગ અલગ ભાગલામાં પાડીને પછી એ લોકો અલગ કરવા માંગે છે. અને એ લોકો ભાજપ સરકારને હું કહેવા માંગુ છું કે તમે ભૂલી જજો, આદિવાસી સમાજને તમે અલગ અલગ ભાગલામાં ના પાડશો. જે દિવસે આદિવાસી સમાજ એક થઈ ગયો તે દિવસે તમારા સુપડા સાફ થઈ જવાના છે.
પરંતુ સંજય વસાવા તો એવું કહે છે કે ચૈતર વસાવા સમાજના નામે રાજનીતિ કરી રહ્યા છે.
રાજનીતિ તો કોણ કરે છે? જ્યારે તમારા બધા નેતાઓ કૌભાંડ કરે છે ત્યારે તમારા માટે રાજનીતિ નહીં દેખાતી. જ્યારે ચૈતરભાઈ લોકોના બધા એ લોકોના બધા કૌભાંડ બહાર પાડે છે ત્યારે એ લોકોને કૌભાંડ લાગે છે. અમારે ચૈતરભાઈ સમાજ માટે કેટલું લડત આપતા છે, કેટલું લડે છે અને લડત આપતા રહેશે, જ્યાં સુધી રહેશે ત્યાં સુધી લડત આપવાના છે ને આપીશું જ.
પરંતુ એમની પર આરોપ એવો પણ લગાવ્યો છે ચંપાબેને કે એમણે ગેરવર્તન કર્યું મહિલા સાથે, તો તમને લાગે છે આવું કોઈ ઘટના બની હશે?
આવી ઘટના બને તો એ લોકો આજ સુધીને ફૂટેજ કેમ નહીં બહાર પાડ્યા? એ લોકો જ્યારે ગેરવર્તન કર્યું હોય ત્યારે ફૂટેજ બહાર પાડવું જોઈએ ને. કેટલા એ લોકો પાસે પ્રૂફ છે? કેમ સમાધાન પર આવી ગયા છે આજે? જ્યારે પ્રૂફ છે તો સમાધાનની વાત જ નથી આવતી ને વચ્ચે.
પણ ચૈતર વસાવા પર તમે કહી રહ્યા છો કે દબાણ ઊભું કરવામાં આવી રહ્યું છે, કૌભાંડ એમણે બહાર પાડી રહ્યા હતા, એ બધી વાત કરો છો, પરંતુ આ બધું કોના ઈશારે થાય જો થાય તો?
આ બધું સરકાર, ભાજપ સરકારની ઈશારે થાય છે, અમુક ભાજપના નેતાના ઈશારે થાય છે, બાકી બીજું તો કોના ઈશારે થવાનું?
ચૈતર વસાવાના સમર્થકો અવારનવાર મનસુખ વસાવા પર ઈશારો કરતા હોય છે કે એમના દ્વારા આ બધું ષડયંત્ર કરવામાં આવ્યું છે. જો કે મનસુખ વસાવાએ પણ કહી દીધું છે કે ખોટા આરોપ નહીં કરવાના, એમનો કોઈ જ હાથ નથી, નહીતર ઈંટનો જવાબ પથ્થરથી આપીશું એવું પણ કીધું છે.
એમને તો આદત પડી ગયેલી છે કે ઘડે ઘડે એટલો જ્યાં પથ્થરથી આપીશું. કેમ કે એમનું એક સ્ટેટમેન્ટ અમે જોયેલું કે એ લોકો કીધેલું કે આટલા વાગે એફઆઈઆર થયેલી અને પછી અમે સરકારમાં જાણ કરેલી, પછી સરકારે અમને કીધું તો ચૈતરભાઈને અંદર લઈ જવામાં આવ્યા. એ કેટલું યોગ્ય છે? તમે એફઆઈઆર કર્યા વગર આજે એક ધારાસભ્ય ચૂંટાયેલા પ્રતિનિધિને તમે લઈ જાઓ છો અને જેલમાં જઈને પૂરી દેવ છે, એ કેટલું યોગ્ય છે?
પરંતુ જે જગ્યા ચૈતર વસાવાનો ગઢ માનવામાં આવે છે dediapada, એ જ જગ્યા ઉપર એમના વિરુદ્ધમાં મહિલાઓ દ્વારા રેલી કાઢવામાં આવી.
જ્યારે એ dediapada માં 144 લગાવેલી ત્યારે એ લોકો માટે કોઈ કાયદા કાનૂન નથી. જ્યારે આપવાળા જો લડત આપે છે, અવાજ ઉઠાવે છે, તો એ લોકો માટે અલગ કાયદા બનેલા છે અને એ લોકો અલગ કાયદા બનાવવા માંગે છે એવું અમને લાગે છે. કેમ કે આજે 144 હોવા છતાં એ લોકો રેલી કાઢી અને આજે અમે એક આવેદન પત્ર આપવા જઈએ છીએ ત્યારે અમને બધી જગ્યાએ રોકટોક કરે છે. આ કયો નિયમ છે? અમારા માટે તો કઈ બંધારણ અલગ નથી ને, બધા માટે સરખો કાયદો છે. એ લોકો અલગ અલગ કાયદા બનાવવા માંગે છે.
ચૈતર વસાવાના જામીન હાઈકોર્ટમાં પણ નામંજૂર થયા છે, તો ચૈતર વસાવા જેલમાં છે તો સ્થાનિકોને કોઈ અત્યારે પ્રશ્નોની મુશ્કેલીઓ થઈ રહી છે?
હા, ઘણી મુશ્કેલી થાય છે. કેમ કે જે લોકોના પ્રશ્નો છે એ કોણ સોલ્યુશન કરી શકે? કેમ કે ભાજપને તો એમના પેલા એક જાતનું પેલી કહેવત છે ને કે હમણાં લીપી નાખે ને પછી તરત સુખાઈ જાય એવું કામ છે. કેમ કે કાંડ એ લોકોને કરવાના છે અને બદનામ બીજા લોકોને કરવાના છે. કેમ કે હવે તાલુકા જિલ્લા આવે છે એટલે પછી એ લોકોને બીજું કઈ, એ લોકો પાસે કઈ બીજો ઓપ્શન જ નથી કે ચૈતરભાઈને પૂરી દો પછી તો કઈ વાંધો જ નથી. કેમ કે ચૈતરભાઈને અંદર પૂરી દે તો પ્રચાર પ્રસાર થવાનું નથી, ત્યાં સુધી અમે બધા બહાર કૌભાંડ કરી નાખીએ. તમે જોવા આવજો, અમારા તો અમારા વિસ્તારમાં રોડ રસ્તા કેવા છે, પાણીની આજે તકલીફ છે. આજે નર્મદા, અમારી નર્મદા છે ત્યાં એ લોકો પાણી નથી અપાવી શકતા. તમારી સરકાર છે, તમારી પાસે બધી સત્તા છે, તો તમે આજે લોકોને પાણીની પીવાનો પ્રશ્ન છે.
જી બિલકુલ, આપણી સાથે જોડાયા હતા રેશમા વસાવા, જેમણે ચૈતર વસાવાના સમર્થનમાં જે જગ્યા પર સભા યોજાઈ છે ત્યાં અત્યારે જોડાયા છે અને તેમણે ભાજપ સરકાર ઉપર આકરા પ્રહાર કર્યા છે અને આ સમગ્ર જે કેસ છે તે ષડયંત્રનો ભાગ હોવાનું પણ વાતચીત કરી છે. આપણી સાથે અત્યારે જે ચૈતર વસાવાના પત્ની છે તે પણ આપણી સાથે, એમની સાથે વાતચીત કરવાનો પ્રયાસ કરીશું.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.